હેલો ફ્રેન્ડ્સ, ફરી એકવાર સ્વાગત છે તમારું Gujju Parivarમાં. સમગ્ર વિશ્વ આજે કોરોના વાયરસનો ઈલાજ શોધવા મથી રહ્યા છે, ત્યારે ભારતીય સંશોધને ગૌમૂત્રનું સેવન કરવું અને ગાયના છાણનો ધૂપ કરવો જે સો ટકા કોરોના વાયરસને નાબૂદ કરી શકે છે એવો દાવો કર્યો છે. આયુર્વેદના મત મુજબ ગૌમૂત્ર એન્ટીબાયોટિક, એન્ટિસેપ્ટિક, એન્ટીપ્રાયોટિક, એન્ટીફંગલ્સ અને એન્ટીબેક્ટેરિયલનું કામ કરે છે. જેથી ગૌમૂત્રનું સેવન કરવાથી કિડની, શ્વસન, હૃદયરોગ, ચેપી રોગ અને સંધિવા જેવા અનેક રોગોમાંથી બચાવે છે, જે શરીરના તાપમાનને નિયંત્રિત રાખે છે અને લોહીના પ્રવાહને વધારે છે, જેનાથી રોગપ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. ભારતીય પ્રાચીન પુસ્તકમાં લખાયું છે કે ગૌમૂત્ર શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે અને અનેક રોગો અને ચેપ સામે લડે છે. તેમજ ગાયના છાણનો ધૂપ કરવો, જેમાંથી હવામાં રહેલા બેક્ટેરિયા નાશ પામે છે અને હવા શુદ્ધિકરણનું કામ કરે છે, જેના લીધે રોગનો ફેલાવો અટકી જાય છે. આમ ગૌમૂત્રનું સેવન કરવું અને ગાયના છાણનો ધૂપ કરવો એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભદાયી છે. તો આજની આ માહિતી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, તો તેને વધુમાં વધુ લોકોને શેર કરો, જેથી વિશ્વમાં ફેલાઈ રહેલા કોરોના વાયરસ આપણા દેશમાં પ્રવેશી ન શકે. આવી જ માહિતી સાથે મળતા રહીશું. Thank you.